ડભોઈ શહેરમાં વરસાદ રોકી ગયે 24 કલાક છતાં પણ પાણી ઉતર્યા નથી. ડભોઈ નગરપાલિકાની પ્રી મોસમ કામગીરીની પોલ ખુલી ગઈ છે. ડભોઈ નગરપાલિકા વિસ્તાર ભાથુજીનગર, રાણાવાસ, કેઈખાડા અને પશુ દવાખાના જેવા વિસ્તારમાં હજુ પણ ગોઠણ સમાન પાણી છે. વહેલી સવારે ઉઠીને બાળકોને સ્કૂલ જવું હોય, દૂધ લાવવા, જરૂરી ચીજ વસ્તુ લેવા જઈ શકાતું નથી. ડભોઈ નગરપાલિકા દ્વારા પાણીનો કોઈ નિકાલ ન હોય, જેના કારણે આ વિસ્તારમાં હજુ પણ પાણી ભરાયેલું રહે છે. ડભોઈ નગરપાલિકાને વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ વિસ્તારના લોકોની સમસ્યાનો નિકાલ આવતો નથી. દર ચોમાસે આ જ પરિસ્થિતિ થઈ જાય છે. રિપોર્ટર ફઝલ રઝાક ખત્રી, GUJARAT ADBHUT NEWS Gujarati.
ઉપરવાસમાં જે વરસાદ પડેલ છે એમાં તમે પરિસ્થિતિ જોઈ રહ્યા છો કે લોકોના ઘરની અંદર, અમારા ઘરની અંદર પાણી ભરાયેલ છે અને રોજિંદા જે જીવનની અંદર જે જીવન જરૂરિયાત વસ્તુ લેવા મૂકવા કે જવાની અંદર ખૂબ જ તકલીફ પડી રહી છે. આજે ઘૂંટણની ઉપર સુધી પાણી ભરાયેલ છે. લગભગ આજે 2-3 દિવસથી ચાલી રહ્યું છે આ અને હાલાકીમાં બહુ જ ખરાબ કન્ડિશન છે આગળ, જેવા કે ભાથીજીનગરની અંદર, પછી આગળ ગોલવાડની અંદર, પછી આગળ રાઠોડ ફળિયું છે, એમાં અતિશય ખરાબ પરિસ્થિતિ થઈ રહી છે અને પ્રશાસનની માંગ છે કે આગળ આનું પણ ધ્યાન કંઈક દોરે. આજે સોસાયટીમાં એક રાતની અંદર પાણી ભરાવાથી એક દિવસની અંદર પાણી ખાલી થઈ જતું હોય તો અહીંયા કેમ ના કરી શકે? એટલે પ્રશાસન જોડે એક એવી માંગ છે, તમે અહીંયા પણ એક ધ્યાન દોરો અને અહીંયા પણ કંઈક કંઈક રસ્તો કાઢો. આજે પ્રી મોન્સૂન તમે આ શું કામગીરી કરી છે?
આપણે કેટલું કેટલું પાણી છે?
લગભગ ઘૂંટણથી ઉપર.
કઈ જગ્યા પર?
આપણે ભાથીજીનગર છે, પછી રાઠોડ ફળિયો છે, ગોલવાડનો ખારો છે અને હીરા ભાગોળ તળાવની બાજુમાં છે અને રોડથી ઘૂંટણ સુધી ઉપર આવી ગયો છે.
કયો રોડ?
રોડ હીરા ભાગોળથી આપણે વઢવાણા તરફ જવાનું, નાવડી ભાગોળથી વઢવાણા તરફ જવાનું.